surat જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે થયેલા ભારે વરસાદને કારણે નદીઓમાં પાણીની આવક વધી છે. આ કારણે અનેક લો લેવલ અને હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા છે. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામ પરથી પસાર થતી કીમ નદી ત્રણ તાલુકાના માટે જીવાદોરી સમાન છે. આ નદી પર આવેલો હાઈ બેરલ બ્રિજ પાણીની આવકને કારણે ડૂબી ગયો છે. બ્રિજ ડૂબી જવાથી કીમ અને આજુબાજુના ગામના લોકોને હાઈવે પર જવા માટે કીમ ચાર રસ્તા થઈને ફરવો કરવો પડે છે. આ બ્રિજનો ઉપયોગ કરીને હાઈવે પરના ઔદ્યોગિક એકમોના નોકરી ધંધાર્થે જતા લોકો હાલ અટવાયા છે. ગામજનોના જણાવ્યા મુજબ આટલો ઊંચો બ્રિજ હોવા છતાં વારંવાર પાણીમાં ડૂબી જાય છે. ખાસ કરીને જેમની જમીન નદીના સામે કાંઠે આવેલી છે તેવા ખેડૂતોને ખેતર જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સિઝનમાં આ બ્રિજ પાંચમી વાર પાણીમાં ડૂબ્યો છે. આ સમસ્યા કાયમ ઉકેલ માટે ગ્રામજનોને વધુ ઊંચો બ્રિજ બનાવવાની માંગણી કરી રહ્યા છે.
નામ અને હોદ્દો.
મારું નામ હિતેન્દ્રસિંહ અટોદરિયા છે. હું મોટા બોરસરા ગામનો રહેવાસી છું. અમારા ગામની બાજુમાંથી કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં લગભગ પાંચેક વખત ડૂબી ગયો છે, એટલે જ્યારે પાણી બ્રિજ પર એને જાય ત્યારે ટ્રાફિક બંધ થઈ જાય છે.
ખેડૂતો માટે કેટલા આશીર્વાદ?
આ સિઝનમાં વરસાદ માફકસરનો પડ્યો છે, એટલે ખેડૂતો માટે તો ખૂબ આશીર્વાદ રૂપ છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.